નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. સ્ક્રીન પર તમને Weather Expert પરેશભાઈ ગોસ્વામી દેખાતા હશે. વાત બધા જ લોકો જે ટેન્શન કરી રહ્યા છે કે વરસાદનો નવો રાઉન્ડ ખૂબ ભયાનક વરસાદ લઈને આવશે, બહુ જ બધા જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી છે, આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે. તો સમજવું છે કે કઈ મજબૂત સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે, કેટલા દિવસની આગાહી છે. પરેશભાઈ, સૌથી પહેલો સવાલ તો એ જ છે કે સિસ્ટમ કઈ મજબૂત છે, કઈ તરફ આવી રહી છે, કેટલા દિવસ સુધી ભારે વરસાદની આગાહી?
ચોક્કસથી બેન, જોવા જઈએ તો આમ તો બે હજાર પચીસનું ચોમાસું છે તેના અંત ઉપર છે. આજે સપ્ટેમ્બર મહિનાની સત્યાવીસ તારીખ થઈ ચૂકી છે અને આમ જોવા જઈએ તો નૈઋત્યના ચોમાસાએ રાજ્યના અમુક વિસ્તારમાંથી વિદાય પણ લીધી હતી, પણ ફરીથી પાછું ચોમાસું સક્રિય થઈ રહ્યું છે. જોકે સંપૂર્ણ ગુજરાતમાંથી ચોમાસાની વિદાય હજુ થઈ નથી, વિદાય છે એ રોકાય છે અત્યારે, કેમ કે હવામાનમાં વારંવાર બદલાવ આવી રહ્યા છે અને એમાં પણ આ વર્ષે બંગાળની ખાડી છે એ શરૂઆતથી જ સતત સક્રિય છે. હાલમાં પણ એ સક્રિય જોવા મળી રહી છે અને હાલમાં પણ વરસાદી એક સિસ્ટમ ત્યાં બની છે. હવે એ જે સિસ્ટમ છે એ અત્યારે મજબૂત લો પ્રેશર બની ચૂક્યું છે. આમ તો છેલ્લા બે દિવસથી એ સાયક્લોનિક સર્ક્યુલેશન હતું, એ પછી ઇન્ટેન્સિફાઈ થયું ને ઇન્ટેન્સિફાઈ થઈને લો પ્રેશર, એમાં પણ થોડુંક સ્ટ્રોંગ થઈને મજબૂત લો પ્રેશર બન્યું. જોકે એ સાયક્લોનિક જે સર્ક્યુલેશન હતું એ અત્યારે મજબૂત લો પ્રેશર બન્યું છે. એ વિજયવાડા અને વિશાખાપટ્ટનમ આ બંનેને વચ્ચેના પાર્ટ ઉપર થઈ અને અત્યારે જમીન ઉપર લેન્ડ કરી ગયું છે. આમ તો અમારું જે આજનું લાસ્ટ પ્રિડિક્શન છે તે મુજબ એ સિસ્ટમ છે મહારાષ્ટ્ર ઉપર આવી ગઈ છે. જે આજે સવારના ટાઈમે અમારું જે છેલ્લું લાસ્ટ અગિયાર વાગ્યા સુધીનું જે પ્રિડિક્શન છે એ મુજબ જોવા જઈએ તો નાગપુર આસપાસ એનું લોકેશન જોવા મળી રહ્યું છે. સિસ્ટમ અત્યારે મહારાષ્ટ્રના નાગપુર પહોંચી ગઈ છે અને સતત ધીમે ધીમે પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે. મોટા ભાગે એવું બનતું હોય કે જે બંગાળની ખાડીની સિસ્ટમ ત્યાંથી આગળ વધે એટલે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધતી હોય છે. આ થોડીક વધારે પશ્ચિમ દિશામાં છે, એટલે કે જે વાયવ્યના દિશામાં જે ચાલવી જોઈએ જગ્યાએ થોડીક વધારે પડતી પશ્ચિમ દિશા ઉપરથી ચાલી રહી છે અને જેમ જેમ આગળ વધશે એમ હવે તો મહારાષ્ટ્રના જે દરિયાકાંઠા નજીક વધશે એટલે સિસ્ટમ હજુ પણ વધારે મજબૂત થઈ અને આ લો પ્રેશર છે એ વેલમાર્ક લો પ્રેશર અને ત્યારબાદ ડિપ્રેશનમાં પરિવર્તિત થાય તેવી શક્યતાઓ છે. ડિપ્રેશનમાં પરિવર્તિત થશે એટલે આમ તો આજથી જ મહારાષ્ટ્રની અંદર જે ધોધમાર વરસાદ જોવા મળશે, એમાં પણ ખાસ કરીને મુંબઈ. આમ તો આ વર્ષે એક વખત તો મુંબઈની હાલત ખૂબ ખરાબ થઈ છે, આપણે બધાએ મીડિયાના મારફતે જોયું છે, એરપોર્ટ ઉપર પાણી ભરાઈ જવું વગેરે. સેમ એવી પરિસ્થિતિ ફરીથી મુંબઈમાં થવા જઈ રહી છે, કેમ કે આ સિસ્ટમને કારણે આજ રાતે અને આવતીકાલથી મુંબઈની અંદર જે વરસાદ પડશે તે ખતરનાક વરસાદ હશે, કેમ કે ત્યાં પહોંચી અને એ ડિપ્રેશન બની શકે છે અથવા તો ડીપ ડિપ્રેશન પણ બની શકે અને ત્યાં ભારેથી અતિ ભારે અને એક પ્રકાર એવું પણ કહી શકાય કે મેઘ તાંડવ થવાનું છે. વરસાદ ત્યાં પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવશે અને ત્યાં નુકસાની વાળો વરસાદ છે જોવા મળશે. ગયા વખતે તો વરસાદ હતો, આ વખતે વરસાદની સાથે પવનની ઝડપ પણ ત્યાં મુંબઈમાં હશે. એટલે મુંબઈથી ખૂબ ખરાબ સમાચાર આપણે ટૂંક સમયની અંદર, એટલે કે એક બે દિવસની અંદર મળી શકે છે. પણ એ સિસ્ટમ જેવી રીતે મુંબઈ પહોંચશે, આવતીકાલે અઠ્યાવીસ તારીખેથી ગુજરાતમાં પણ અસર કરવાનું ચાલુ કરી દેશે. ગુજરાતમાં આમ જોવા જઈએ તો અત્યારે પણ અમુક વિસ્તારમાં, ખાસ કરીને દરિયાઈ કાંઠાના વિસ્તારો છે, સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય, એમાં હવામાન આજથી જ બદલાવા લાગ્યું છે.
હમ.
વરસાદ આવવાનો હોય એ પ્રકારના વાદળો પણ હવે જમાવડો જોવા મળી રહ્યો છે. આવતીકાલથી દક્ષિણ ગુજરાતમાં ફરીથી ધોધમાર વરસાદની શરૂઆત પણ થઈ જશે. જોકે ગુજરાત માટે આ બે હજાર પચીસના નૈઋત્યના ચોમાસાનો વરસાદનો છેલ્લો રાઉન્ડ છે. એ પછી તો ચોમાસું વિદાય લેશે ને એ પછી કોઈ વરસાદ થશે તો એને માવઠાના વરસાદમાં એ વરસાદના જે ઇંચ ગણવામાં આવતા હોય છે કે ભાઈ નૈઋત્યના ચોમાસામાં કેટલા ઇંચ વરસાદ થયો, તો આ છેલ્લો રાઉન્ડ પૂર્ણ થાય ત્યાં સુધી નૈઋત્યના ચોમાસાના આંકડાઓ ગણવામાં આવે આવશે.
હમ.
એ પછીથી જે વરસાદ થશે એને માવઠાના વરસાદ કહેવામાં આવશે. હવે જે આ છેલ્લો રાઉન્ડ છે એમાં આવતીકાલથી દક્ષિણ ગુજરાતમાં થોડીક ભારે વરસાદની શરૂઆત થઈ જશે અને સૌરાષ્ટ્રમાં પણ છૂટાછવાયા વિસ્તારમાં આવતીકાલથી શરૂઆત થશે. અને આ વરસાદ છે એ અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોબર સુધી રાજ્યની અંદર અસર કરવાનો છે. હવે આ જે સિસ્ટમ છે એ કેટલા જિલ્લાની બેન અસર કરશે એની સંપૂર્ણ વાત કરું, પણ આ જે સિસ્ટમ છે એ સંપૂર્ણપણે ગુજરાત ઉપરથી પસાર થતી નથી, કેમ કે એ ગુજરાતની એકદમ નજીકથી પસાર થાય છે.
હમ. નથી. હમ.
પણ એ એનું જે સેન્ટ્રલ પાર્ટ નજીકથી પસાર થાય છે, પણ એનો જે નોર્થ આઉટર ક્લાઉડ છે એ સંપૂર્ણપણે ગુજરાત ઉપર હશે. અને નોર્થ આઉટર ક્લાઉડ છે ને એ ખતરનાક હોય છે બેન. ઘણી વખત એવું બનતું હોય કે જે સિસ્ટમનો સેન્ટ્રલ પાર્ટ જે વિસ્તારમાંથી પસાર થાય ને એના બસો કિલોમીટર દક્ષિણ દિશામાં પણ વધારે વરસાદ પડતો હોય, અને જેના નોર્થ આઉટર ક્લાઉડ છે એમાં પણ વરસાદની તીવ્રતા છે વધારે જોવા મળતી હોય છે.
હમ.
સેમ પરિસ્થિતિ આ વખતે જોવા મળવાની છે. એટલે અઠ્યાવીસ થી બે ઓક્ટોબર સુધીમાં વરસાદ પડશે. એમાં ખાસ કરીને સૌથી વધારે તીવ્રતા છે એ દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે. બીજા નંબરે હશે સૌરાષ્ટ્રનો વિસ્તાર.
હમ.
હવે ખાસ કરીને જે વધુ વરસાદ પડવાની સંભાવનાઓ છે જેની અંદર પેલા તો હું આપને જિલ્લાના નામ જણાવું.
હમ.
ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા એટલે કે જે નર્મદા જિલ્લો, તાપી, સુરત, ડાંગ, વલસાડ અને નવસારી, વાપી નવસારી એ વિસ્તાર, એ તમામ વિસ્તારની અંદર લગભગ ત્રણ થી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદના, આઇસોલેટેડ વિસ્તારમાં પાંચ ઇંચ કરતા પણ વધુ વરસાદ પડી શકે.
હમ.
અને આ વરસાદ છે એ શાંતિવાળો વરસાદ નહીં હોય, તોફાની વરસાદ હશે. ગાજવીજનું પ્રમાણ પણ વધારે હશે અને આની અંદર પવનની ઝડપ છે એ નોર્મલ કરતા વધશે, એટલે લગભગ ચાલીસ થી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે એટલે ખૂબ તોફાની વરસાદ છે ત્યાં પણ થવાનો છે આ સેશન દરમિયાન.
હમ.
એ પછી સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવા જઈએ તો બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારો છે તેમાં થોડીક તીવ્રતા વધારે રહેશે. લગભગ બે થી લઈને ચાર ઇંચ અને આઇસોલેટેડ વિસ્તારમાં પાંચ ઇંચ સુધીના વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્રના બીજા વિસ્તાર છે મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટ, એની અંદર પણ વરસાદ સંભવ છે, પણ ત્યાં હળવાથી મધ્યમ વરસાદ એટલે કે એક થી લઈને દોઢ બે ઇંચ સુધીના વરસાદ ત્યાં વરસી શકે છે. એવી જ રીતે પશ્ચિમ સૌરાષ્ટ્ર છે જેની અંદર દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તારનો સમાવેશ થાય છે. ત્યાં પણ લગભગ અમારું અનુમાન એવું છે કે દોઢ થી લઈ અને અઢી કે ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડે તેવું અનુમાન છે. જોકે ત્યાં સાર્વત્રિક બધા જ ગામમાં નહીં હોય, પણ પશ્ચિમ સૌરાષ્ટ્રના લગભગ સિત્તેર ટકા વિસ્તારને આવરી લેશે. એ સાથે જે મધ્ય ગુજરાતના વિસ્તાર છે, વિરમગામ, કપડવંજ, આણંદ, નડિયાદ, વડોદરા, અમદાવાદ ને ગાંધીનગર, આ તમામ વિસ્તારની અંદર પણ સામાન્યથી મધ્યમ, એટલે અતિ હેવી નહીં, પણ આ અત્યારનો જે એન્ડનો વરસાદ હશે ને એ ક્યાંય ને ક્યાંય મધ્ય ગુજરાતના વિસ્તારના લોકોને પણ ડિસ્ટર્બ ચોક્કસથી કરી જશે એ પ્રકારનો હશે. પવન હશે એટલે થોડુંક વધારે પડતા, એમાં પણ નવરાત્રીનો માહોલ અત્યારે ચાલી રહ્યો છે, તો કહી શકાય ને કે જે નવરાત્રીના માહોલમાં જે આખું શેડ તૈયાર કર્યા હોય, પાર્ટી પ્લોટોની અંદર જે બધી ગોઠવણ કરી હોય એને ઉખેડીને ફેંકી દઈએ, આ પ્રકારના પવનો સાથે વરસાદ મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, ત્યાર પછી આણંદ, નડિયાદ, વડોદરા, વિરમગામ, આ તમામ વિસ્તારોમાં સંભવ છે.
હમ
એટલે મધ્ય ગુજરાતમાં પણ લગભગ મારું માનવું છે કે એક ઇંચ આસપાસ વરસાદ વરસે અને પવન સાથે વરસાદ વરસે તેવી શક્યતાઓ છે. એક બે સેન્ટરની અંદર એક ઇંચ કરતા વધારે પણ વરસાદ વરસી શકશે. એ સાથે દાહોદ, ગોધરા, છોટાઉદેપુર અને મહીસાગર જેવા જે વિસ્તારો છે પૂર્વના, એ વિસ્તારોની અંદર પણ લગભગ એક થી બે ઇંચ સુધીના વરસાદ વરસી શકે છે.
હમ
અને ઉત્તર ગુજરાતના જે ભાગો છે જેમાં ખાસ કરીને વાવથરાદ, બનાસકાંઠા, મહેસાણા અને પાટણ, આ વિસ્તારોની અંદર થોડીક તીવ્રતા જોવા મળશે. લગભગ દોઢ બે ઇંચ સુધીના વરસાદ વરસે, બીજા અમુક વિસ્તારમાં સામાન્ય વરસે. સાબરકાંઠા અને હિંમત સાબરકાંઠા અને જે અરવલ્લીના વિસ્તારો છે એમાં પણ વરસાદની શક્યતાઓ છે, પણ ત્યાં થોડીક તીવ્રતા ઓછી જોવા મળશે.
હમ
એટલે ત્યાં વરસાદની તીવ્રતા ઓછી હશે, પણ બિલકુલ વરસાદ ન હોય એવું કોઈ માન્યતા રાખવાની નથી, ત્યાં પણ શક્યતાઓ રહેલી છે. કચ્છનો વિસ્તાર છે, આમ તો કચ્છના વિસ્તારમાંથી ચોમાસાએ વિદાય લીધી છે, છતાં પણ ફરીથી ચોમાસું ત્યાં સક્રિય થવા જઈ રહ્યું છે અને ત્યાં પણ લગભગ ઓગણત્રીસ, ત્રીસ અને પહેલી તારીખ આ ત્રણ દિવસ એવા હશે કે તેમાં સામાન્યથી મધ્યમ વરસાદ વરસી શકે. એક થી લઈને બે ઇંચ સુધીના વરસાદ કચ્છમાં પણ સંભવ છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો બેન, આજે આખું સમગ્ર મેં આપને જિલ્લા વાઇઝ વાત કરી છે.
એની અંદર દાખલા તરીકે જુનાગઢ કે ગીર સોમનાથ જિલ્લો મેં આપને નામ જણાવ્યું હોય કે એમાં ભારે વરસાદ પડશે, પણ બની શકે કે જુનાગઢના પચાસ ટકા વિસ્તારમાં ભારે પડી જાય, પચાસ ટકામાં ઓછો હોય.
હમ બાકીના વિસ્તારો. હમ
આપણે તાલુકા વાઇઝ થોડુંક ઓછું વધતું રહેશે, પણ એકંદરે જિલ્લા વાઇઝ કીધું છે એ મુજબ વરસાદોની શક્યતાઓ પૂરી છે. એટલે આ પ્રકારે અત્યારે આ વરસાદી રાઉન્ડ આવી રહ્યો છે. આની જે વરસાદી જે સિસ્ટમ છે અત્યારે સાતસો એચપીએ લેવલથી પસાર થઈ રહી છે અને આઠસો પચાસ એચપીએ લેવલે એ થોડીક સિસ્ટમ છે ક્રોસ ઝુકાવ આવી રહ્યો છે. કેમ કે અત્યારે જોવા જઈએ તો રાજસ્થાન અને પાકિસ્તાનના ભાગો ઉપર જે એન્ટી સાયક્લોન બન્યું હતું એ એન્ટી સાયક્લોન પણ આ સિસ્ટમને ક્યાંક દબાવી રહ્યું છે અને એન્ટી સાયક્લોનને કારણે જ આ ગુજરાતના દરિયાકાંઠા પાસેથી પસાર થઈ રહ્યું છે. જો એન્ટી સાયક્લોન ન હોત તો સંપૂર્ણ ગુજરાત ઉપરથી આ પસાર થવાનું હતું, અને જો એન્ટી સાયક્લોન ન હોત ને સંપૂર્ણ ગુજરાત ઉપરથી પસાર થાત, સેન્ટ્રલ પાર્ટ મધ્ય ગુજરાત ઉપરથી પસાર થાત, તો લગભગ વરસાદની તીવ્રતા દસ ઇંચને સુધી પણ પહોંચવાની સંભાવનાઓ હતી.
હમ
પણ ઠીક છે કે હવે એન્ટી સાયક્લોન છે એટલે એટલી બધી તીવ્રતા નહીં રહે.
હમ
છતાં પણ બેન મેં આપણે કીધું એમ ત્રણ ઇંચ, ચાર ઇંચ, પાંચ ઇંચ એટલે આ વરસાદ ઓછા ન કહેવાય. આની અંદર તો ચોમાસામાં જેવો માહોલ સર્જાઈ જશે અને ગાજવીજનું પ્રમાણ વધારે હશે, પવન હશે અને આમાં વીજળી પડવાના બનાવો પણ બની શકે છે. કેમ કે અત્યારે જે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એને કારણે આઠસો પચાસ એચપીએ લેવલનો જે ચક્રાવો છે, એનું જે સર્ક્યુલેશન છે, એને જે નીચેથી જે સપોર્ટ કરી રહ્યું છે જે સિસ્ટમને, જે સાતસો એચપીએ લેવલે સિસ્ટમ હોય પણ આઠસો પચાસ એચપીએ લેવલે નીચેના લેવલથી જે એનું જે સર્ક્યુલેશન છે એ ક્રોસ ચાલી રહ્યું છે.
હમ
ક્રોસ ચાલી રહ્યું છે એટલે તોફાન થોડુંક વધારે જોવા મળશે.
હમ
એનું જે લો પ્રેશર હોય, દબાવ હોય જમીન ઉપરનો, એ પણ વધશે એટલે પવનની ઝડપ વધી જશે અને વીજળી થવાનું વધશે, વીજળી પડવાના કિસ્સા પણ બનશે. એટલે આ સિસ્ટમની જે ક્રોસ સિસ્ટમ છે એ ઘણી વખત આપણા માટે ખતરનાક સાબિત થતી હોય અને એ જ વસ્તુ અત્યારે આમાં નોંધાઈ રહી છે. અમે ભાગ્યે જ ક્યારેક અમે પ્રિડિક્શન કરતા હોય ત્યારે સિસ્ટમને ક્રોસ પ્રિડિક્શન કરીએ એવું ક્યારેક જ બનતું હોય છે. જો કે આનું પ્રિડિક્શન પણ અઘરું હોય છે અમારા માટે.
હમ
ઘણા ખરા એક્સપર્ટ છે એ ક્રોસ સિસ્ટમને ટ્રેસ પણ નથી કરી શકતા, કેમ કે આ એક બહુ વિચિત્ર કિસ્સો છે અને લગભગ મીડિયામાં આની ચર્ચા પણ ભાગ્યે જ ક્યારેક થતી હોય છે. પણ અત્યારે જે છે તે હકીકત છે, એટલે આપણે બધાએ સાવચેતી રાખવી.
હમ
વરસાદ પડતો હોય ત્યારે બિલકુલ ખુલ્લામાં ન નીકળવું, કેમ કે વીજળી પડવાના કેસ વધારે બનવાના છે. પવનને કારણે આપણે ઝાડ પડી જાય, પછી દુકાનોના છાપરા ઉડે, આવી બધી દુર્ઘટનાઓ પણ બનતી હોય. નવરાત્રીનો તહેવાર છે, વધારે પડતા લોકો બહાર નીકળતા હોય તો સાવચેતી રાખવી એવી આપના માધ્યમથી મારી દરેક ગુજરાતીઓને અપીલ પણ રહેશે બેન.
હમ હમ પરેશભાઈ, આ પેટર્ન જે છે, એટલે ચોમાસું વિદાય લઈ રહ્યું છે એ સમય દરમિયાન આટલી મજબૂત સિસ્ટમ અને આટલો ભારે વરસાદ, આવું પહેલા થયેલું છે કે હવે સમય બદલાય છે એ પ્રમાણે ચોમાસું અને એનો ટાઈમ બદલાય છે એ પ્રમાણે આ સ્થિતિ સર્જાઈ છે?
ના બેન, આમ જોવા જઈએ તો આ એક પ્રકારે નોર્મલ પ્રક્રિયા છે. આમ તો ઘણી વખત એવું બનતું હોય કે સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનાની અંદર દરિયાની અંદર આવી મજબૂત સિસ્ટમ હોય તો એ સાયક્લોન એટલે કે પોસ્ટ મોન્સૂન સાયક્લોન જેને આપણે કહીએ છીએ એ સાયક્લોન પણ બની જતું હોય.
હમ હમ
જોકે અત્યારે આમાં સાયક્લોન બનવાના ચાન્સ બહુ નથી દેખાતા, કેમ કે એ જ્યારે મુંબઈથી દરિયામાં પ્રવેશ કરશે, કેમ કે બંગાળની ખાડી ઉપરથી આવી રહી છે એટલે સંપૂર્ણ ભારતને પાર કરી રહ્યું છે પૂર્વથી પશ્ચિમ સુધી, અને પછી મુંબઈ પાસેથી જ્યારે નીચે ઉતરશે ત્યારે સ્ટ્રોંગ પોઝિશનમાં નીચે ઉતરશે.
હમ હમ
પણ જ્યારે નીચે ઉતરશે ત્યારે ત્યાંનું તાપમાન છે એ નીચું હશે મુંબઈની આસપાસનું.
હમ
નહીતર જો ઘણી વખત એવું બનતું હોય કે કોઈ પણ સિસ્ટમ છે દરિયામાં જ્યારે પ્રવેશ કરે અને ત્યાંનું તાપમાન છે એ અઠ્યાવીસ કે ઓગણત્રીસ ડિગ્રી કરતા વધારે હોય તો પછી એ વધારે મજબૂત થઈને સાયક્લોન બની જતું હોય છે. પણ અત્યારે સાયક્લોન બને એ પ્રકારનું તાપમાન એને મુંબઈ આસપાસ મળવાનું નથી, એટલે આપણે સાયક્લોનમાંથી બચી જશું. પણ એટલું ચોક્કસ છે કે સાયક્લોન ન બને પણ પવનની ઝડપ હશે એ સામાન્ય લોકોને તો એ સાયક્લોન જેવો જ અનુભવ કરાવશે, કેમ કે વરસાદ પડતો હોય બેન અને ખૂબ પવન ફૂંકાતો હોય તો સ્વાભાવિક રીતે આપણે સાયક્લોનનો અનુભવ થાય, એટલે એ પ્રકારના વરસાદ આપણે જોવા મળશે.
હમ બીજું Okay, thank you so much Pareshbhai, તમે આ માહિતી આપી એ બદલ. અને ગુજરાતમાં જે વરસાદની આગાહી કરવામાં આવી છે, એટલે હવામાન નિષ્ણાંત, હવામાન વિભાગ બધા જ માહિતી આપી રહ્યા છે એ પ્રમાણે અઠ્યાવીસ તારીખથી વરસાદનો રાઉન્ડ ગુજરાત પર અસર કરશે. બાકીની જે માહિતી હશે એ તમારા સુધી પહોંચાડતા રહીશું. નમસ્કાર.